મોરબીમાં સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનની ઓફિસ પર હુમલાના બનાવમાં આરોપી દ્વારા વિડીયો બનાવી ભાજપ અગ્રણી પર ગંભીર આક્ષેપો કરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીમાં સેવા એ જ સંપત્તિ ફાઉન્ડેશનની ઓફિસ પર ત્રણ ઇસમોએ હુમલો કરવામાં આવ્યો હોય, જે બનાવ મામલે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આ બનાવમાં સંડોવાયેલ આરોપી જયેશ કાસુંદ્રાએ વિડીયો બનાવી આ મામલે ભાજપ અગ્રણી અને ફાઉન્ડેશનના સંસ્થાપક અજય લોરીયા પર ગંભીર આક્ષેપો કર્યા છે.
જય હિન્દ, જય ભારત. હમણાં એક અજયભાઈ લોરિયા સેવાય સંપત્તિના ફાઉન્ડેશનના ઓલા ઠાઠ કરેલ છે ને જી, સેવાય સંપત્તિ ફાઉન્ડેશન, એ એના નામે ચરી ખાય છે. એ અજયભાઈ લોરિયાએ એક વિડીયો અપલોડ કર્યો છે, તેનો હું વળતો જવાબ આપું છું. મારું નામ છે જયેશભાઈ તુલસીભાઈ કાસુંદ્રા. તો એને એવું કીધું, આવારા તત્વો આવીને મને કાંઈ ખ્યાલ નથી, મારી ઓફિસે તોડફોડ કરી ગયા. તો અજયભાઈ લોરિયા, તમને ખબર ન હોય તો કોઈ એવા ગાંડા માણસ નથી કે કોઈને બિનજરૂરી કોઈ હેરાન કરે. અમારે તમારી પાસે પૈસા લેવાના છે, તમે પૈસા નથી આપતા, આજ બાર મહિના થયા, બરોબર, અને આગલા પૈસાને થયા ત્રણ વર્ષ. તો હું તમારા મેચના સટ્ટાનો ભાગીદાર હતો, એ ભૂલી ના જાતા. એ આ મોરબીની જનતાને હું આ લાઈવ વિડીયોમાં સંભળાવું છું, બરોબર. અપલોડ હું હવે કરીશ અને તમે સાંભળજો કે આ હું જે બોલું છું ને એ મારી ફૂલ તૈયારી છે નગર દરવાજાના ચોકમાં એનો જવાબ આપવાની અને એના ખુલાસા કરવાની પણ. અજયભાઈ લોરિયા મારા ભાગીદાર હતા સટ્ટામાં, પચાસ ટકાના મેચના સટ્ટામાં, અને બીજા અમે ત્રણ જણા ભાગીદાર હતા, ત્રીજા વ્યક્તિનું નામ નથી આપવું. એ વ્યક્તિને આને સિત્તાવીસ લાખ રૂપિયા નથી આપ્યા અને મને ચૌદ લાખ રૂપિયા નથી આપ્યા. અને બીજું રહ્યું બાયોડીઝલ બે નંબર સામખિયારી ડેલો રાખી અને બે નંબરનો આપણે બાયોડીઝલ વેચતા, એનો પણ હું ભાગીદાર હતો. તમે એમાંય કાંઈ અમને કાંઈ આપ્યું નથી અજયભાઈ, બરોબર છે? એટલે આ બધા તમે જેમ બોલી શકો ને અમને બોલતાય આવડે છે. અને બીજી વાત તમે એવી કરી હતી કે અજયભાઈ ન હોય ને ત્યારે જ આ આવારા તત્વો ઓફિસે આવે, તો મોસ્ટ welcome Ajaybhai, તમે કાંઈ તોપના ગોળા છો નહીં, બરોબર છે? આ તો કેવી વસ્તુ છે કે કોક વાંહે કોકનું હાયલું જતું હોય અજયભાઈ, બાકી પૈસા તમારી પાસે લેવાના છે, એ પૈસા જોશે, બરોબર. અને પૈસા હિસાબે અમે અહીંયા લપ કરી છે તમારી યારે, આ જનતાને જણાવી દઈ કેમ કરી, શું કરી, કેટલા સારા માણસ છો ને આ વિડીયો મારો સાંભળી, બરોબર છે. અને પાટીદાર તમે ગરબા કરો, નોરતા કરો, અહીંયા ભાઈ અમને ખબર છે કે શું ત્યાં તમારી છીના ચોરી ચાલે છે. એટલે તમે હે ને તમે ખોટા ઘરે ભટકાઈ ગયા છે ભાઈ આજી વખતે. અમે તો તમારા હિતાવી વર્ષ જૂના ભાઈબંધ છે, તમારા બે નંબરમાં બધા ભાગીદાર છે. અને આ મેચના ધંધાનો અને બાયોડીઝલનો ગમે ત્યારે ખુલાસો કરવો હોય તો અજયભાઈ તમને ઓપન ચેલેન્જ છે, નગર દરવાજાના ચોકમાં આવી જાજો.
કારણ કે એ આપણે જે વિલા રાખ્યો હતો ને ગોવા, એ તમારા હોય કે તમારો ભાઈ હોય કે તમારો ભાગીદાર હોય, એના નામથી આપણે દોઢ લાખ રૂપિયા દર મહિને ચેક આપતા એના ભાડાનો, અને ડિપોઝિટ આપેલી હતી, બરોબર છે? અને કોણ કોણ જુગાર રમતા તમારામાં, કોણ તમારા મિત્ર હતા અને કેને તમે કેવા કેવા મિત્રને મા બેનની ગારું દીધી છે ઉઘરાણી હાટું, એ પણ મને ખ્યાલ છે. એટલે મર્યાદામાં બોલજો અજયભાઈ, બરોબર? ઇજ્જત તમારી ક્યાંય ન વહી જાય એવું ન કરતા, બરોબર? અને જનતા જાણે જ છે કોણ સાચું છે અને કોણ ખોટું છે અને સમાજ માટે અમે શું કરેલું છે, બરોબર છે? એ સમાજને ખબર જ છે કે મારા પિતાશ્રીએ સમાજ માટે શું શું કરેલું છે અને શું નથી કર્યું, એ સમાજ જાણે છે. અને તમે શું કરો છો અને શું કરવાના છો એ પણ સમાજ જાણે છે. અને બીજી વાત એ રહી કે દારૂ પીને આવ્યા હતા, તો અજયભાઈ તમે કઈ બ્રાન્ડ પીવો છો, કેના સાથે પીવો છો, કેની હારે પીવો છો અને કઈ હોટલેથી બાઇટિંગ આવે છે ને અજયભાઈ, એ બી મને ખબર છે. એટલે તમે તમારી મર્યાદામાં રહ્યો તો સારું છે, બાકી બોલતા અમને આવડતું જ હોય. અને મને પણ મોરબી પોલીસ અને ગુજરાત પોલીસ ઉપર ભરોસે ભરોસો છે કે આ વસ્તુનો મને ન્યાય અવશ્ય ને અવશ્ય મળશે. જય હિન્દ, જય ભારત.